નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીની સામે આચારસંહિતા ભંગની ફરિયાદો નોંધાઈ છે, મામલા અદાલત સુધી ગયા છે, FIR થઈ છે, એની વાત કરવાના છીએ. અને સાથે જ રાહુલ ગાંધીની સંસદ સભ્ય તરીકેની માન્યતા રદ કરવામાં આવે એને માટે અલાહાબાદ હાઈકોર્ટમાં પણ જે કેસ થયો છે એની એ વાત કરીશું. અને સાથે જ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની સામે આચારસંહિતાના ભંગ અંગે ચૂંટણી અધિકારીઓએ પોતે જ જે ફરિયાદ કરી છે એની પણ વાત કરીશું. સાથે જ નરેન્દ્રભાઈ જ્યારે છેલ્લો અને સાતમો તબક્કો હતો ત્યારે જે રીતે વિવેકાનંદ રોક મેમોરિયલ પર જઈને ધ્યાનમગ્ન અવસ્થામાં એ ચૂંટણી પ્રચાર કરવા માટે કેમેરા ગોઠવીને બેઠા હતા અને બધી ચેનલો ઉપર લાઈવ ટેલિકાસ્ટ થઈ રહ્યું હતું, એની જે ખર્ચાળ પ્રવૃત્તિ કહી શકાય એનો ખર્ચ વસૂલ કરવા માટે હાઈકોર્ટમાં કેસ થયો છે, એની પણ વાત કરીશું. તમને જરા નવાઈ લાગી ને કે વડાપ્રધાનની વિરુદ્ધમાં વળી કોઈ કેસ કરવાની હિંમત કરી શકે અને એ કેસ પાછો અદાલતમાં ચાલી શકે? તો અમે કહીશું કે હા, એ ચાલી રહ્યો છે કેસ અને આગામી સુનાવણી 1 જુલાઈએ છે. આ કેસ બેંગલુરુમાં અને હૈદરાબાદમાં નોંધાયા છે. પણ એની વાત કરીએ એ પહેલા મારે તમને યાદ દેવડાવવું છે, હું ક્યારેક એમ કહેતો હતો કે નરેન્દ્ર મોદી ધર્મને નામે હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરે છે, એ રીતે એમને ડિસ્કોલિફાય કરાવી શકાય. વડાપ્રધાનને પોતાના હોદ્દેથી ડિસ્કોલિફાય કરાવી શકાય, ઘર ભેગા કરાવી શકાય, એ વાત મેં તમને અગાઉ કહી હતી એક એપિસોડમાં. અને ઘણા મિત્રોને એમ હતું કે આવું તે હોતું હશે. નરેન્દ્રભાઈ જેનું નામ વિશ્વ નેતા, હવે આજકાલ તો ભારતીય જનતા પાર્ટીવાળા ગોખી મારીને વિશ્વ નેતા વિશ્વ નેતા કરે છે, મને તો નવાઈ લાગે છે, એના વિશ્વ નેતા ભાઈ? તમને ખબર છે ને, પેલી અમેરિકન કંપની દર 3 મહિને સર્વે કરે છે, એમાં 76% લોકો એ નરેન્દ્ર મોદીને લોકપ્રિયતાનો રેન્ક આપે છે અને તમે જો એની વેબસાઇટ ઉપર જાઓ, એ અમેરિકન ધંધાદારી કંપનીની, તો એની અંદર બહુ સ્પષ્ટ લખ્યું છે કે ભારતના 500થી 5000 લોકોને પૂછીને એમાંથી કેટલા નરેન્દ્ર મોદીને સમર્થન કરે છે, એટલે કે 76% કરે છે, અને બાઇડનને 45,000 લોકોનો સર્વે કરીને, અમેરિકાના 45,000 અમેરિકનોનો સર્વે કરીને એમને 60% લોકો સમર્થન કરતા હોય તો નરેન્દ્ર મોદી વિશ્વમાં સૌથી લોકપ્રિય નેતા એવું તારણ આ કંપની કાઢે છે. તમારે બહુ ભ્રમમાં રહેવાની જરૂર નથી. નરેન્દ્રભાઈની લોકપ્રિયતા આ વખતે પરખાઈ ગઈ હો. 400 બેઠકોનો દાવો કરતા હતા, ભાઈ 240એ પહોંચી ગયા. અને ભક્તો, અંધભક્તો તો પાછા એમ કહેશે કે 293 બેઠકો એનડીએને મળી. ભાઈ, એનડીએનું નામ ક્યાં લીધું હતું એમણે? એમણે તો મોદી કી ગારંટી, મોદીને વોટ આપવાની વાત કરી હતી અને જે જુઠ્ઠાણાઓ ફેલાવ્યા હતા, મને લાગે છે લોકો સમજી ગયા છે. અને લોકોએ આ વખતે જે ચુકાદો આપ્યો છે, ધારો કે એનડીએને જે બેઠકો આપી અને સામે વિપક્ષના ઇન્ડિયા બ્લોકને જે બેઠકો આપી, એને કારણે બંધારણ અને લોકશાહી એ ટકી રહ્યા એવું કહેવામાં જરાય સંકોચ કરતો નથી હું. કારણ કે જો 400 બેઠકો મળી હોત તો આ લોકોએ આ ભારતીય બંધારણને કચરા ટોપલીમાં નાખી દીધું હોત. અને એમણે મનસ્વી રીતે, આજે પણ જે રીતે મનસ્વી રીતે સંસદ ચલાવી રહ્યા છે, તો પછી બંધારણની તો એસી કી તૈસી. પણ આપણે છે ને આજે પેલા એમની સામેની ફરિયાદો જે નોંધાઈ છે એની વાત કરવાની છે. હૈદરાબાદમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ નોંધાઈ છે 9/5/2024ના રોજ. મારી પાસે એની નકલ છે હો. અને FIR નોંધાઈ છે પાછી, એટલે ફરિયાદ માત્ર ફરિયાદ નહીં, FIR છે. અને નરેન્દ્ર મોદીની એમણે હિન્દુ મુસ્લિમ કર્યું છે એના સંદર્ભમાં આ ફરિયાદ ઝિયા નોમાની કરીને એક એક્ટિવિસ્ટ છે અને જેમના વિશેનો હું પરિચય આગળ ઉપર આપીશ, એ લોની બાબતમાં પણ ખૂબ કામગીરી કરી રહ્યા છે, એ એમણે આ ફરિયાદ નોંધાવી છે અને મારી પાસે એની નકલ છે.
હૈદરાબાદની વાત તો બરાબર, પણ સાથે સાથે અમારી પાસે જે બીજી ફરિયાદ જે નોંધાયેલી છે એ બેંગલુરુમાં છે અને બેંગલુરુની અંદર ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ એમની સમક્ષ કેસ નંબર PCR/0007024/2024, 27/6/2024ના રોજ આ જિયાઉર રહેમાન નોમાની વર્સિસ નરેન્દ્ર દામોદર દાસ મોદી અને જે ફરિયાદ છે એમાં રાણીપ નિવાસી, રાણીપના C1 Someshwar tenement, Ranip, Ahmedabad એના નિવાસી Shri Narendra Damodar Das Modi, Member of Parliament, Varanasi constituency, star campaigner, Bharatiya Janata Party, એમને નામે આ ફરિયાદ નોંધાઈ છે અને એ ફરિયાદની નકલ પણ અમારી પાસે છે. પેલા જે ફરિયાદ કરનાર જે ભાઈ છે, વડાપ્રધાનની સામે ફરિયાદ કરવા માટે પણ 56ની છાતી જોઈએ. હવે એમણે 56ની છાતીના દાવા તો વડાપ્રધાન કરતા હતા, પણ હવે એ કેટલી છે એ તો પછી અમારે પેલા કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા મિત્રો જ્યારે ગધેડાની છાતીની વાત કરતા હતા એનું એ પાછું સ્મરણ કરાવવું પડે, પણ હવે એ વાત આખી જુદી છે. આ ભાઈ જે નોમાની છે એ હ્યુમન રાઇટ્સ અને પીસ વર્કર છે, એન્જિનિયર છે બાય પ્રોફેશન અને founder of Law and Policy Research Institute છે. એ a forum dedicated towards research in socio economic impact of state action and policy in the upliftment of the downtrodden section of the society and towards providing free legal aid to facilitate justice to the victim of social discrimination and associated crimes across the social spectrum of the nation. એટલે કે બહુ જવાબદાર વ્યક્તિ છે, ભણેલા ગણેલા છે અને એમણે જે ફરિયાદ કરી છે એ મુસ્લિમ સમાજના સંદર્ભમાં નરેન્દ્ર મોદીએ જે નિવેદનો કર્યા છે અને ખાસ કરીને બાંસવાડામાં એમણે જે નિવેદનો કર્યા છે એના વિડીયોને એ બધું એમણે રજૂ કરીને આ ફરિયાદ બેંગલુરુની અદાલતમાં દાખલ કરી છે અને એમાં એ પાછી ફરિયાદ એની કામગીરી પણ, એટલે એની શું કે એની સુનાવણી પણ ચાલી રહી છે. એમાં એ કહે છે કે 21 એપ્રિલ 2024ના રોજ નરેન્દ્ર મોદીએ વિશાળ જનસમુદાયની સામે એમણે વધારે એમ કે બાળકો પેદા કરનારા, who are intruders in this nation, એટલે ઘુસપેઠિયા, એટલે મુસ્લિમોને ઘુસપેઠિયા કહ્યા હતા, એની વાત પણ એમણે કરી છે. અને એમણે પોલીસ સ્ટેશન અમૃતહલ્લી પોલીસ સ્ટેશનમાં 26/4/2024ના રોજ આ ફરિયાદ પણ નોંધાવી હતી એવું એમણે એમની આ બહુ ઘણી લાંબી ફરિયાદ છે, 5 પાના મારી પાસે થાય છે, પણ ઘણી લાંબી ફરિયાદ છે. એ ફરિયાદમાં એમણે એ કહ્યું છે અને આ ફરિયાદની સુનાવણી ત્યાં આગળ ચાલી રહી છે. હવે પછીની જે સુનાવણી છે એ 1 જુલાઈએ થવાની છે. એ અમારી પાસે એના પણ દસ્તાવેજો છે, કારણ કે 1/7/2024ના રોજ હવે એની સુનાવણી થવાની છે, કારણ કે આ કાર્યવાહી તો સુનાવણીની કાર્યવાહી ચાલે છે. અને એમને જેમ આજે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા ચંદ્રચૂડે જેમ કહ્યું છે કે મને ક્યારેય કોઈ રાજકીય દબાણ આવ્યું નથી, એમ આ જે જજ છે, જે ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ જેમની સામે આ કેસ ચાલી રહ્યો છે, એમને પણ કોઈ દબાણ ઉપરથી રાજકીય દબાણ આવ્યું હોય એવું માનવાને કોઈ કારણ નથી અને એટલા માટે જ એ એની સુનાવણી કરી રહ્યા છે. એનો વડાપ્રધાનની સામે શું આદેશ અથવા તો શું ચુકાદો એ આપે છે એના ઉપર આપણી સૌની નજર ભવિષ્યમાં પણ રહેશે. અને અમારા કેટલાક મિત્રો છે જે ન્યાય જાહેર જનતા માટે ન્યાયને માટે લડી રહ્યા છે, એ લોકો આની અંદર સહયોગ કરી રહ્યા છે એવું પણ કહે છે. બીજી જે ફરિયાદ છે, જે મારે પહેલાં તો છે ને યોગી મહારાજની ફરિયાદ લઈ લેવી જોઈએ અને મારી પાસે એક દસ્તાવેજ છે, 26/5/2024ના રોજનો દસ્તાવેજ છે, Complaint against violation of model code of conduct MCC, એટલે મોદીની સામે પણ જે આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાઈ છે એ જ રીતે આ યોગી મહારાજની સામે કુરુક્ષેત્રમાં હરિયાણામાં પણ એમણે છે ને જે ભાષણ કર્યું હતું ચૂંટણી પ્રચાર વખતે, એના સંદર્ભમાં એ ચીફ ઇલેક્શન ઓફિસરે, હરિયાણાના ચીફ ઇલેક્શન ઓફિસરે ચંદીગઢ ને આ ફરિયાદ પાઠવી છે અને એની શું કાર્યવાહી થાય છે એના વિશે અમને વધારે જાણ થઈ નથી, પરંતુ આનો દસ્તાવેજ અમારી પાસે છે જે Chief Election Officer Union Territory Chandigarh એના હસ્તાક્ષર સાથેનો આ દસ્તાવેજ છે, જેનો પત્ર ક્રમાંક છે ELEC 2024/UTC/6086, 26/5/2024. એટલે તમને આ અમે આધારભૂત માહિતી આપી રહ્યા છીએ. અને ત્રીજો જે કેસ છે એ આમ તો બહુ જૂનો કેસ છે, વારંવાર ચર્ચામાં આવતો કેસ છે અને એ કેસ છે રાહુલ ગાંધીની બ્રિટિશ નાગરિકતાના સંદર્ભમાં. અલાહાબાદ હાઈકોર્ટની અંદર આ કેસ પાછો દાખલ થયો છે, પરંતુ એના સંદર્ભમાં પણ તેના બે, એટલે આ પિટિશનર છે એસ વિઘ્નેશ શિશિર અને રિસ્પોન્ડન્ટ Shri Rahul Gandhi, member of Lok Sabha and others. એમાં કાઉન્સલ ફોર પિટિશનર છે અશોક પાંડે અને કાઉન્સલ ફોર રિસ્પોન્ડન્ટ એ એડિશનલ સોલિસિટર જનરલ વિજય વિક્રમસિંહ છે એવું આમાં જણાવવામાં આવ્યું છે. આ કેસની અંદર પહેલાં એમ જણાવ્યું છે કે 25,000 રૂપિયા એનો ડિમાન્ડ ડ્રાફ્ટ એ અશોક પાંડે રજૂ કરવાનો હોય પિટિશનરના લોયરે, એ કર્યો નથી એવું જસ્ટિસ આલોક માથુર અને અરુણ કુમાર સિંહ દેશવાલ એમણે આ ગઈકાલે જ, સોરી, આજે જ, અરે સોરી, ગઈકાલે એટલે કે 28 જૂન 2024ના રોજ જે નિર્દેશ આપ્યો છે એમાં જણાવ્યું છે. અને આ એ ચુકાદાની, એટલે એમના ચુકાદાની નકલ પણ મારી પાસે છે. કોર્ટ નંબર 2, અલાહાબાદ હાઈકોર્ટની કોર્ટ નંબર 2 અને જસ્ટિસ અરુણકુમાર સિંહ દેશવાલ અને જસ્ટિસ આલોક માથુર એમનો જે અમારી પાસે 28મીનો રિપોર્ટ છે, પણ આ order dated 26/6/2024 એ રિટર્નેબલ છે એને 1/7/2024ના રોજ. અને આની અંદર એમ જણાવવામાં આવ્યું છે કે રાહુલ ગાંધીએ એમ એક બ્રિટિશ કંપની, એનું નામ તમને હું જણાવી શકું એમ છું. એ બ્રિટિશ કંપનીમાં એમણે કંઈક ભરતી વખતે એ પોતે બ્રિટિશ સિટીઝન છે એવું 2003 2009ના ગાળા દરમિયાનનું, હા, Messrs UK firm Messrs Backdrop Limited, એમાં એમણે 2003થી 2009ના ગાળા દરમિયાન એ યુકે સિટીઝન છે, બ્રિટિશ સિટીઝન છે એવું એમણે ત્યાં નોંધેલું છે, એટલે એ ફોરેન સિટીઝન છે અને એમને રાયબરેલીમાંથી લોકસભાના સભ્ય તરીકેની માન્યતા રદ થવી જોઈએ એવી દાદ આની અંદર માગવામાં આવી છે. અને આમાં બીજો પણ સુરતના ટ્રાયલ કોર્ટનો તમને ખ્યાલ છે કે જેમાં ડેફેમેશનનો જે કેસ હતો, જેમાં રાહુલ ગાંધીને સુરતની કોર્ટે 2 વર્ષની સજા ફરમાવી હતી, સેશન કોર્ટે ચાલુ રાખી હતી, હાઈકોર્ટ ગુજરાતે ચાલુ રાખી હતી અને સુપ્રીમ કોર્ટે એના પર સ્ટે આપ્યો હતો, એનો પણ આમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને આ સંદર્ભમાં હું એટલું જરૂર જાણું છું કે રાહુલ ગાંધીએ અગાઉ પણ આના વિશે સ્પષ્ટતા કરેલી છે, પરંતુ આવા કેસીસ થયા કરે છે અને એ ભારતીય જનતા પાર્ટીના મિત્રો એમાં આનંદ લે છે કદાચ, અથવા સેડિસ્ટ પ્લેઝર લે છે આવા કેસીસ કરી કરીને. તમને ખ્યાલ હશે કે સોનિયા ગાંધીએ જ્યારે ભારતીય નાગરિકતા લીધી ત્યારે ઇટાલિયન નાગરિકતા એમણે છોડી દીધી હતી, પરંતુ સુષ્મા સ્વરાજ જે ભારતીય જનતા પાર્ટીના નેતા હતા અને વિપક્ષના પણ નેતા હતા, સુષ્મા સ્વરાજે એ મુદ્દો પકડી રાખીને સતત છે ને એનું ગાણું ગાયા કર્યું હતું કે સોનિયા ગાંધીએ ભારતીય નાગરિકતા લીધી, એની સાથે સાથે ઇટાલિયન નાગરિકતા પણ લીધી છે, એ જાળવી રાખી છે, એવું એમણે વારંવાર કયા કર્યું. જો કે એ વખતે જે ગૃહમંત્રી તરીકે લાલકૃષ્ણ આડવાણી વાજપેયીની મિનિસ્ટ્રીમાં હતા, એમણે બહુ સ્પષ્ટ કર્યું હતું કે સુષ્માજી, મેં એમના નાગરિકતાના દસ્તાવેજો જોયા છે, પરંતુ તમે છે ને જે કહી રહ્યા છો એ ખોટી વાત છે. સોનિયા ગાંધીએ ભારતીય નાગરિકતા લીધી ત્યારે ઇટાલિયન નાગરિકતા છોડી દીધી છે, એ બાબત બહુ સ્પષ્ટ છે. હવે લાલજીએ આ વાત કર્યા છતાં સુષ્મા સ્વરાજ અને ભારતીય જનતા પાર્ટીના મિત્રો એ ક્યારેક આ ગાણું પાછા ગાયા કરતા હતા, પરંતુ સુષ્માજી તો હવે ઈશ્વરને પ્યારા થઈ ગયા, એમની દીકરી પણ હવે તો મેમ્બર ઓફ પાર્લામેન્ટ થઈ ગઈ અને હવે સોનિયાજીની ઇટાલિયન નાગરિકતાની વાત નથી થતી, પણ નરેન્દ્ર મોદી વારંવાર ઇટાલી જાય છે એ બધા જાણે છે, હમણાં જઈને આવ્યા. અને અત્યારે જે મામલો થઈ રહ્યો છે એ રાહુલ ગાંધીને બ્રિટિશ નાગરિક ગણાવવાનો છે. કેટલાક દેશોમાં એવું છે કે બેવડી નાગરિકતા લઈ શકાય છે, પણ ભારતનું બંધારણ બેવડી નાગરિકતાને અલાઉ કરતું નથી. રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટ કર્યું છે, ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામી પણ એમની વાહે લાગી ગયા હતા, પણ રાહુલ ગાંધીની નાગરિકતા એ ભારતીય નાગરિકતા છે એ બાબત એમણે બહુ સ્પષ્ટ કરેલી છે. હવે આ તો અદાલતમાં જે આગળ ઉપર કાર્યવાહી થાય અને જે દસ્તાવેજોમાંથી જે કંઈ ટિપ્પણો આવે અથવા ચુકાદો આવે એના ભણી આપણી નજર જરૂર રહેવાની છે.
મારે આ તબક્કે એક વાત જરૂર તમને બધાને યાદ દેવડાવવી જોઈએ. અગાઉ પણ આપણે એની વાત કરી છે કે મેં તમને કહ્યું હતું કે નરેન્દ્ર મોદીને ઘર ભેગા કરી શકાય. પહેલી વાત તો એ છે કે ભારતીય પ્રતિનિધિત્વ ધારાની જે કલમો છે એની અંદર કોઈ નાત, જાત, ધર્મ એને નામે તમે છે ને વોટ માગી શકો નહીં, તમે કોઈ ધર્મનું અપમાન કરી શકો નહીં, તમે કોઈ સમાજના સંદર્ભમાં એવી ટિપ્પણીઓ કરી શકો નહીં. અને જો એ કરો તો તમારી નાગરિકતા, તમને છે ને મતદાન અને ઉમેદવારી કરવાનો અધિકાર એ તમારો જઈ શકે છે. સુપ્રીમ કોર્ટનું આ જજમેન્ટ પણ છે. અને ચૂંટણી પંચે, તમને ખ્યાલ હોય તો, શિવસેના પ્રમુખ બાળાસાહેબ ઠાકરેને ડૉક્ટર રમેશ પ્રભુ જે વિલે પાર્લેના એમના ઉમેદવાર હતા શિવસેનાના, અને એમને માટે મત માગતા એમણે હિન્દુત્વને નામે મત માગ્યા હતા, એટલા માટે એ મામલો આખો સુપ્રીમ કોર્ટે ગયો હતો. સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ પણ એ બાબતમાં બહુ ક્લિયર છે કે આ ચાલે જ નહીં. લોકપ્રતિનિધિ ધારો જે છે, ભારતીય પ્રતિનિધિ ધારો જે છે, એ એનું ખુલ્લેઆમ ઉલ્લંઘન છે. અને ચૂંટણી પંચને એમણે નિર્દેશ કર્યો હતો, એટલે ચૂંટણી પંચે બાળાસાહેબ ઠાકરેને 6 વર્ષ માટે ઉમેદવારી, ચૂંટણી લડવા માટે કે પછી મતદાન કરવા માટે એમને પ્રતિબંધ ફરમાવ્યો હતો 6-6 વર્ષ સુધી. એટલે નરેન્દ્ર મોદી જ્યારે આ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરે છે કે ભારતીય જનતા પાર્ટીવાળા પણ જ્યારે હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરે છે, ત્યારે શિવસેના પ્રમુખ બાળાસાહેબ ઠાકરેના પુત્ર અને શિવસેના ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરેના સુપ્રીમો એ ઉદ્ધવ ઠાકરે એક પ્રશ્ન કર્યો હતો કે શું કાયદો બદલાઈ ગયો છે કે મારા પિતાશ્રીને 6-6 વર્ષ સુધી મતદાન કરવાથી અથવા ઉમેદવારી કરવાથી વંચિત કરવામાં આવ્યા હતા, ત્યારે અત્યારે છાશવારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, ખાસ કરીને વડાપ્રધાન પોતે ધાર્મિક વિભાજનો સર્જે એ પ્રકારનો ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે અને એમની સામે ચૂંટણી પંચ કોઈ પગલાં લેતું નથી. જોકે ચૂંટણી પંચ એ નરેન્દ્ર મોદી નિયુક્ત છે, નરેન્દ્ર મોદીના ખિસ્સામાં છે, એટલે બંધારણીય હોવા છતાં ચૂંટણી પંચ કોઈ એક્શન લેતું નથી, એ એટલી જ હકીકત છે. પરંતુ મને લાગે છે કે આ બેંગ્લોરમાં જે કેસ થયો છે એ કેસ અથવા તો જે તમિલનાડુની હાઈકોર્ટમાં જે કેસ થયો છે એ નરેન્દ્ર મોદી માટે થોડીક મૂંઝવણ તો સર્જી શકે એમ છે. ભલે એની ઝાઝી અસરો થાય કે ન થાય એ જુદી વાત છે, પણ આજે આપણે જ્યારે આ વાત કરી રહ્યા છીએ ત્યારે કાયદાકીય રીતે નરેન્દ્ર મોદી એ જે પગલાં ભરી રહ્યા છે, આ ચૂંટણી પ્રચાર દરમિયાનના જે જે રીતે વિભાજનો કરતા એમના નિવેદનો છે, એ એમને બાળાસાહેબ ઠાકરેની જેમ જ 6 વર્ષ માટે મતદાનથી કે ઉમેદવારી કરવાથી વંચિત રાખી શકે, જો એનો સુપ્રીમ કોર્ટના એ જજમેન્ટનો અમલ કરવામાં આવે તો. થાય કે નહીં એ જુદી વાત છે, પરંતુ નરેન્દ્ર મોદીને ઘેર બેસાડી શકાય એ એટલી જ હકીકત છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરે. નમસ્કાર.